બાબરકોટ ગામે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત આવતા સન્માન કરાયું. બાબરકોટ, રોહિશા, વારા સ્વરૂપ, વાંઢ, મિતિયાળા, ભાકોદર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોની ઉપસ્થિતિ. અમરેલી જિલ્લાના જાફરાબાદના બાબરકોટ ગામના રહેવાસી અને કોળી સમાજનું ગૌરવ એવા રાહુલ બીજલભાઈ શિયાળ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા સમસ્ત બાબરકોટના ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરમિયાન બાબરકોટ, રોહિશા, વારાહ સ્વરૂપ, વાંઢ, મિતિયાળા, ભાકોદર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાબરકોટ ગામના સરપંચ કૈલાશબેન અંકભાઈ સાંખટ, ઉપસરપંચ પાસાભાઈ સાંખટ, બાલુભાઈ નનાભાઈ સાંખટ, આતુભાઈ સાંખટ, નાભાઈ લખમણભાઈ સાંખટ, બાબરકોટ ગ્રામ પંચાયતના તમામ સભ્યો તેમજ બહોળી સંખ્યામાં આજુબાજુ ગામના લોકો સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય દિનેશ રાઠોડ અને શિક્ષક સ્ટાફ તથા શાળાના બાળકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશેષ સ્વાગત બાબરકોટ ગામના ખોડલધામ, ખોડલી વાવ, ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ખોડલી વાવ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં વિવિધ સમાજના લોકો અને આગેવાનો દ્વારા ભવ્યાતિભવ્ય ડીજેના તાલ સાથે સામૈયું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ મહેશ બારૈયા, lokarpan.